બીજાનું ભૂંડું કરવાથી પોતાનું ભૂંડું થાય અને બીજાનું સારું ઈચ્છવાથી પોતાનું સારું થાય. આ સિદ્ધાંત છે. શું છે? આ સિદ્ધાંત છે અને એ શાસ્ત્રનો સિદ્ધાંત છે. બીજાનું ભૂંડું કરવાથી પોતાનું ભૂંડું થાય, બીજાનું સારું કરવાથી પોતાનું સારું થાય. ભક્તો, એક વાત, ઘણા બધા બનેલા પ્રસંગો છે. ગામનું નામ નહીં દઉં, વ્યક્તિનું નામ નહીં દઉં, બનેલો પ્રસંગ છે. એક પરિવાર, એ પરિવારની જમીન પ્લોટ હતો અને એને એક ભાઈએ પડાવી લીધો, પચાવી લીધો. પછી આ લોકો બિચારા ગરીબ સ્વભાવના, એટલે એણે કીધું કે ભાઈ આ અમારો છે ને દઈ દો, ખાલી કરી દો એમ. તો એણે કીધું નહીં થાય. એક વખત કીધું, બે વખત કીધું, ત્રીજી વખત કીધું, ત્રીજી વખત કીધું ને એટલે પછી હા એને થોડોક ડારો ડફારે કર્યો, થાય કરી લે એમ. એટલે આને થયું કે હવે આપણો હકનો છે ને એમને એમ તો ન જવા દેવાય ને એમ. એટલે એને પોલીસ પોલીસ કેસ કર્યો, કોર્ટ કેસ કર્યો. કોર્ટમાં કેસ ચાલે એટલે ઓલો જે ભાઈ હતો એ તો માથા ભારે, એટલે એને એના સંબંધમાં જ પાછું જિલ્લા પંચાયત સુધીની પહોંચવાળા, રાજકારણને બધાને અધિકારીને ગજવામાં લઈને ફરે એવા બધા. હવે કરવું કેમ? જજને ફોડી નાખ્યો, જજે કટકી લઈ લીધી. પણ આ પરિવાર ઉપર કોર્ટમાં ચુકાદો શરૂ થયો ને ત્યારે એને બીજી રીતે પણ એને તોડી પાડવા માટે એના ઉપર તંત્રનો પ્રયોગ કરવામાં આવે, તાંત્રિક વિધિ કરવામાં આવી. અને તાંત્રિક વિધિ કરવામાં આવી એટલે પરિવારમાં એવો વિચિત્ર માહોલ કે આખો પરિવાર એકદમ શાંતિથી જીવતો હતો, કોઈ અણબનાવ નતો, કોઈ ખટપટ નથી, પરિવારમાં ક્યારે કોઈ દિવસ કલહ નહોતો થયો. એ પરિવારની અંદર પતિ પત્ની સામ સામે ઘરમાં ચાકુ લઈને આવી જાય મારી નાખવા માટે એકબીજાને. એક દિવસ એવો ન જાય કે ઘરમાં કલહ ન હોય. સામ સામે એસિડની બોટલો લઈને એકબીજા ઉપર ઉડાડવા માટે આવી જાય, તૈયાર થઈ જાય. ઘરનો માહોલ આખો વિચિત્ર, એવો વિચિત્ર તંત્ર પ્રયોગ કરવામાં આવ્યો. વાત સંતોને સાંખ્યોગી બહેનો સુધી આવી. દુનિયામાં ગમે એવી ભીડ પડે ને ભક્તો, ત્યારે માણાની સલાહ લેવા કરતા બાપની સલાહ લેવાની. મહારાજને પૂછવાનું, મહારાજ હવે શું કરવું? શિક્ષાપત્રીને પૂછવાનું. સાધુને સંતો એ જ કીધું કે મહારાજને, મહારાજ શું કહે છે કરવાનું તકલીફ પડે ત્યારે? નારાયણ કવચનો પુરસ્ચરણ કરવાનું. દીકરો દીકરી માં બાપે તો બિચારાને આખો દિવસ કામે ફરવાનું હોય એટલે એ તો ક્યાં કરી શકે, પણ નારાયણ કવચનું પુરસ્ચરણ શરૂ થયું. એક હજાર પાઠ ને દશાંશ અધિક, એટલે અગિયારસો પાઠ કરવાના નારાયણ કવચના. શરૂ થયું હો ભજન.
દીકરાએ પુરસ્ચરણ કર્યું, દીકરીએ કર્યું, માએ કર્યું અને બાપ વતી ત્રણ જણા ભેગા થઈને ચાર પુરસ્ચરણ નારાયણ કવચના જેવા પૂરા થયા ને, જેવા નારાયણ કવચ પૂરા થયા, બન્યું કેવું ખબર છે? નારાયણ કવચ પૂરા થયા, આ બાજુ કોર્ટમાં ચુકાદો આવવાનો હતો, એના પક્ષમાં જ હતો, આમ નક્કી જેવું જ હતું, બધું હિસાબ થઈ જ ચૂક્યા હતા, સમજ્યા ને? ટેબલ નીચેથી દેવાઈ ગયા હતા, બધું હતું, ખાલી હવે જજમેન્ટ જજે લખી પણ નાખેલું, ખાલી હવે તારીખ આપેલી ને એ દિવસે વાંચીને જજમેન્ટ સંભળાવવાનું બાકી હતું, આટલું જ બાકી હતું. પણ એની વચ્ચે નારાયણ કવચનો પુરસ્ચરણ પૂરું થયું. મહારાજે શિક્ષાપત્રીમાં કીધું છે એકસો ને અઢારમો શ્લોક કે આ મનવાંછિત ફળને આપનારું છે. એકસો ને અઢારમો શ્લોક નારાયણ કવચ પૂર્ણ થયો અને બીજી બાજુ બન્યું શું, ઓલા જજની બે દિવસ પહેલા બદલી થઈ, જજની બદલી થઈ, બદલી થઈ નવો જજ આવ્યો અને એના સાથે સેટિંગ હજી ગોઠવાય ગોઠવાય એના પહેલા તો જજને હવે જે ચુકાદો આપવાનો હોય, બરાબર લખેલ જજમેન્ટ લખેલું છે, પણ ઠાકોરજીએ જજના હૃદયમાં એવી પ્રેરણા કરી કે આ ચૂક આ કેસ છે શું એમ, એને પાછું સ્ટડી કરી, ફેરી પાના ફેરીને જરાક મંથન કર્યું, ત્યાં ખબર પડી કે આ તો ફ્રોડ છે. અને જજે ચુકાદો ફેરવી નાખ્યો અને નિર્ણય આવી ગયો પેલા ભગતના પક્ષમાં. હો, પેલા ભગતના પક્ષમાં નિર્ણય આવ્યો અને નિર્ણય આવ્યો એટલું નહીં, કોર્ટે પ્લોટ ખાલી કરાવી દીધો. કોર્ટે પોલીસ બંદોબસ્તની સાથે પ્લોટ ખાલી કરાવી દીધો એટલું નહીં, પણ ભક્તો જે પ્રયોગ કોઈકના ઉપર કરવામાં આવ્યો હતો ને, એને ભજન કર્યું ને એટલે ઉલટો થયો. શું થયો? આ એવી વસ્તુ છે, આ દિવાલ છે ને, કોઈ દડો ફેંકે ને તો એ પાછો ક્યાં આવે? રિવર્સ આવે. પણ દિવાલ ન હોય તો દડો ફેંકો તો જ્યાં ફેંકો ત્યાં એની ગતિ હોય ત્યાં સુધી જઈ શકે. કોઈ આપણા ઉપર કર્યું હોય ને તો ખાલી જ્યાં ત્યાં દોડીએ તો એની અસર રહેશે, બરાબર? પણ જ્યાં ત્યાં દોડવા કરતા ભજન શરૂ કરશો ને એટલે આપણા દિવાલ બની ગયા. આપણે શું બની ગયા? દિવાલ બની ગયા. અને દિવાલ બને ને એટલે પ્રયોગ એના ઉપર ઉલટો થાય. અને એ ભાઈની એવી સ્થિતિ આવી કે જે આમ પૈસે ટકે બધી રીતે સારું હતું ને, એક રૂપિયાનો મોતાજ થાય એવી સ્થિતિ આવી ગઈ. એક રૂપિયો ગામમાં કોઈ ઉધાર ના આપે, એક રૂપિયો ગામમાં ઉધાર ના આપે એવી સ્થિતિ એ ભાઈ આવી ગયા પાછા. પણ કહેવાનું એટલું ભક્તો, કોઈકનું ભૂંડું કરવાથી પોતાનું ભૂંડું થાય, બીજાનું સારું ઈચ્છવાથી પોતાનું સારું થાય.